તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મૂકવો હોય તો આ નંબર ઉપર અમને.
તો મિત્રો, તમે જે આ એક નંબર ઉપર હાલમાં સ્ક્રીન ઉપર જે ગાય જોઈ શકો છો, તો તમે ગાયનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો, સાથે સાથે તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો, સાથે તમે ગાયનો કલર કોમ્બિનેશન, હાઇટ જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો. તો મિત્રો, આ બધી વસ્તુ તમે જે છે એ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો આ ગાય વેચાવા આવી છે. હવે હું તમને આ જે ગાય સ્ક્રીન ઉપર તમે જોઈ, હવે આ ગાય વિશે તમને કન્ડિશન વિશે વાત કરું, એટલે કે આ ગાય વિશે તમને માહિતી આપી દઉં, તો આ જે ગાય છે 10-12 દિવસની કાચી છે, એટલે કે ગાયને 10-12 દિવસની વિહામાં વાર છે. અને આ ગાયની તમને કિંમત વિશે વાત કરી દેવામાં આવે એટલે તો કે આ ગાયની કિંમત ગાયના માલિકે તમે સ્ક્રીન ઉપર જોવો છો એ જ રીતે 27,000 રૂપિયા રાખેલ છે. હવે મિત્રો, આ 27,000માં આવી ગાય તમને જોવા ક્યાં મળે છે એ વાત કરવામાં આવે તો આ ગાય જે છે તમને એ ગામ ભાયાવદર, તાલુકાની જો મિત્રો વાત કરવામાં આવે તો કે તાલુકો ઉપલેટા અને જિલ્લા વિશે જો તમને મિત્રો વાત કરી દેવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં ગામ ભાયાવદર આવેલ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે ફોન નંબર છે, એટલે કે કોન્ટેક્ટ નંબર છે, એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે ગાયના માલિકનો મિત્રો કોન્ટેક્ટ કઈ રીતે કરવો, તો કે ફોન કરી અને કરી શકો છો. પણ મિત્રો, જો તમારે ગાય લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન ન કરતા. અને મિત્રો, ગાય લેવી હોય ને પ્રોપર જોવા જાઓ તો ફોન કરીને જઈજો. જો ગાય વેચાઈ ગઈ હોય ને તો તમારે ખોટો ધક્કો ન થાય. એના પછી મિત્રો વાત કરી દેવામાં આવે તો આ જે તમે ગીર ગાય જોઈ શકો છો, તો ગીર ગાયની સિંગ પેટર્ન તમે જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો. મિત્રો, ઓરિજિનલ ગીર ગાય છે. હવે ગાયની વાત કરું તો તમે સાથે સાથે ગાયનું તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, એની હાઇટ જોઈ શકો છો. અને ઘણા મિત્રો બ્રીડિંગ માટે ગાય ગોતે છે, એટલે કે ઘણા મિત્રોની કોમેન્ટ હોય છે કે ભાઈ તમે બ્રીડિંગ માટે ગાય બતાવો, તો આ બ્રીડિંગ માટે બેસ્ટ અને બહુ સારી ગાય છે. અને દૂધમાં પણ બહુ સારી ગાય તૈયાર થાય એવું લાગે છે મને, દૂધ સારું હોય છે આ ગાયનું. હવે આ ગાયની વાત કરું તમને તો આ જે ગાય છે એની કન્ડિશન વિશે વાત કરી દેવામાં આવે, એટલે કે આ ગાયની જે માહિતી છે એ મારે તમને આપવી હોય તો માહિતી તમને આપી દઉં. તો આ ગાયની માહિતી આપું તો 7-8 દિવસની આ ગાય કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. એટલે મિત્રો, આ જે ગાય છે 7-8 દિવસની વિહાઓમાં આ ગાયને વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આગળ વાત કરી દેવામાં આવે મિત્રો, તો આ ગાય જે છે એ તમને ક્યાં જોવા મળે છે એ માહિતી મારે તમને આપવાની રહેશે. અને આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ માહિતી પણ હું તમને આપી દઈશ. તો મિત્રો, માહિતીની વાત શરૂઆત કરીએ તો આ ગાય તમને ભાવનગર તાલુકાની વાત કરું તો કે તાલુકો જે છે એ ભાવનગર છે. અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરી દેવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ એ ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા ઈચ્છતા હોય તો તમને ભાવનગરમાં જોવા મળી જશે. હવે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને નીચે આપી દીધેલા છે. હવે આ ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી ચોક્કસ એટલે કે જરૂરથી મેળવી શકો છો. અને મિત્રો, ગાય લેવી હોય તો જ ફોન કરીને માહિતી મેળવજો, ખોટા ફોન કરતા નહીં. અને મિત્રો, તમે ગાય લેવા જાવ ત્યારે ફોન કરીને જજો, જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો વાત કરવામાં આવે તો આ ભેંસ તમે જોઈ શકો છો. ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, પછી એનું મોઢું તમે જોઈ શકો છો. જાફરાબાદી ભેંસ છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. મિત્રો, ભેંસ બહુ સારી છે, હાઇટ ઊંચાઈ અડર ક્વોલિટી એ બધી જ રીતે આ ભેંસ સારી છે. હવે મિત્રો, આ ભેંસની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે તો તમે આ પહેલાં તો અડર ક્વોલિટી ભેંસની જોઈ શકો છો, બહુ સારી અડર ક્વોલિટીવાળી ભેંસ છે. હવે મિત્રો, આ ભેંસની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે તો 4થી 5 દિવસની કાચી છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. દૂધની વાત કરું તો એક ટાઈમનું 13થી 14 લીટર જેટલું દૂધ છે. હવે કિંમતની વાત કરું તો 2,10,000 રૂપિયા ગાયના માલિક ભેંસના માલિકે આ ભેંસની કિંમત રાખેલ છે. અને મિત્રો, આ જે માહિતી મેં તમને આપી ભેંસ વિશે અને જે હું વિડીયોમાં બધી માહિતી આપતો હોય એ મારી રીતે નથી આપતો મિત્રો. આ બધી માહિતી મને ગાયના માલિક એટલે કે આ જે પશુ વેચાવા આવેલા હોય એના માલિક મને મોકલે છે, એ જ માહિતી હું તમને ફરી વાર આપી દઉં છું. હવે વાત કરવામાં આવે મિત્રો, આ ગાય ભેંસ તમને ક્યાં જોવા મળે છે એ વાત, તો આ ભેંસ જે તમે જોઈએ એ તમને ગામ ભાલર, તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો તળાજા અને જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો તળાજા છે, ત્યાં ગામ ભાલર કરીને છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ભેંસના માલિકના જે ફોન નંબર છે એટલે કે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે મિત્રો, એના પછી તમે જે આ ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય પણ વેચવા આવી છે. મિત્રો, હવે આ જે પશુ અહીંથી આવશે બધા એક જ માલિકના છે, એટલે કિંમત હું તમને લાસ્ટમાં કહી દઈએ, એટલે કે છેલ્લે જે હું ક્લિપ હશે એમાં હું તમને કિંમત આ બધા ઢોરની કહી દેવાનો છું. અને મિત્રો, બધાય ઓરિજિનલ ગીર ઓળખ્યું છે, ઓરિજિનલ ગાય છે અને ઓરિજિનલ એક ખૂટ છે જે બહુ સારો અને બેસ્ટ ખૂટ છે, ઓરિજિનલ ગીર છે. બ્રીડિંગ માટે આ બધા પશુ લઈ શકાય એમ છે. ખૂટ જે છે એ પણ બ્રીડિંગ માટે તમારે લેવો હોય તો ક્રોસ કરાવવા ઘણી ગાયોને મિત્રો બ્રીડિંગ માટે ખૂટ ગોતતા હોય તો એ પણ ખૂટ બહુ સારો છે. હવે વાત કરું આ ગાયની કન્ડિશન વિશે, તો આ જે ગાય છે એને હાલમાં બીજું વેતર છે અને 5 મહિનાની આ ગાય ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. મિત્રો, 5 મહિનાની ગાભણી ગાય છે અને વેતરની જો તમને વાત કરી દેવામાં આવે તો મિત્રો આગળ વાત કરી એ જ રીતે બીજું વેતર છે. કિંમતની વાત કરું મિત્રો તો એ છેલ્લે મેં તમને વાત કરી એમ જ આગળ. હવે આ ગાય તમને ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે મિત્રો, આ ગાય બ્રીડિંગ માટે બહુ સારી ગાય છે અને દૂધ માટે પણ બહુ સારી ગાય છે. હવે આ ગાય તમને ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ જસમતપુર, તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો ધાંગધ્રા. અને મિત્રો, જિલ્લા વિશે જો વાત કરવામાં આવે, એટલે કે જિલ્લાની જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર. તો સુરેન્દ્રનગર જિલ્લો, તાલુકાની વાત કરું તો ધાંગધ્રા તાલુકો અને ગામની જો વાત કરી દેવામાં આવે મિત્રો તમને તો ગામ જસમતપુર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ફોન નંબર જે છે એ હું તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી આ ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને વધારે માહિતી તમે અહીંથી મેળવી શકો છો. ગાય લેવી હોય તો જ મિત્રો આ ગાયના માલિકનો કોન્ટેક્ટ તમે કરજો. હવે એના પછી મિત્રો તમે જે આ બીજા નંબર ઉપર, એટલે કે આ એના પછીની જે વાછડી છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઓરિજિનલ ગીર વાછડી છે. વાછડીની તમે કાન કટ જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, માથીને વાછડીની તમે હાઇટ જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો તમે આ વાછડીને કલર કોમ્બિનેશન જોઈ શકો છો. બહુ સારા કલર કોમ્બિનેશનની વાછડી છે મિત્રો. હવે આ વાછડી તમે વેચાવા આવી છે મિત્રો. આ વાછડી છે એ મોટી થઈને બ્રીડિંગ માટે બહુ સારી ગાય તૈયાર થશે અને દૂધમાં પણ બહુ સારું દૂધ હશે એવું આ વાછડીને જોતાં જ આપણને લાગે છે. કેમ કે એનો કલર કોમ્બિનેશન, એની હાઇટ, એનું બોડી સ્ટ્રક્ચર, એની બધી વસ્તુ જોતાં આપણને એમ લાગે છે કે ઓરિજિનલ ગીર વાછડી છે. અને સાથે સાથે કલરની વાત કરું તો ગીરની પ્યોરિટી કલર, એટલે કે લાલ જે કલર છે એ કલર છે આ વાછડીનો. હવે મિત્રો આ વાછડીની તમને કિંમતની વાત કરું તો ઓળખ્યું જે ચાર છે, ચારેયથી એટલે કે એકની કિંમત 95,000 રૂપિયા રાખેલ છે. અલગ કોઈ પણ મિત્રોને લેવી હોય તો, સાથે લેવી હોય તો એક સાથે હું તમને બધી કિંમત પાછળ કરી દઉં છું. હવે હું તમને વાત કરું આ વાછડી તમને ક્યાં જોવા મળે છે એ વાત, તો મિત્રો આ વાછડી જે તમે સ્ક્રીન ઉપર જોઈએ એ ગામ તમને જસમતપુર, તાલુકાની જો વાત કરું તો કે તાલુકો ધાંગધ્રા અને જિલ્લા વિશે જો વાત કરી દેવામાં આવે મિત્રો તમને તો જિલ્લો સુરેન્દ્રનગર. તો સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો ધાંગધ્રા છે, ત્યાં તમને ગામ જસમતપુરમાં આ વાછડી એટલે કે પ્રોપર તમને આ જોવા મળી જાય છે. અને એના માલિકના જે ફોન નંબર છે, એટલે કે કોન્ટેક્ટ નંબર છે, એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછડીના માલિકનો કોન્ટેક્ટ કરી વધારે માહિતી મેળવી શકો છો. અથવા તો તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં કોન્ટેક્ટ કરીને એટલે કે ફોન કરીને જઈજો. વાછડી વેચાઈ ગઈ હોય ને મિત્રો તો તમારે ત્યાં જવાનો ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો અત્યારે ખાસ કરીને ડિમાન્ડ છે, અત્યારે માર્કેટમાં ડિમાન્ડ છે કાબરા કલરની, એટલે કે વધારે બહુ માંગ છે કાબરો કલર. હવે મિત્રો કાબરા કલરમાં પણ આજે ઓળખી વેચાવા આવેલ છે. આ જે ઓળખી તમે જોઈ શકો છો એ કાબરો કલર છે, ઓરિજિનલ ગીર વાછડી છે. વાછડીની કાનકટ તમે જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો, એનું બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, બધી વસ્તુ તમે જોઈ શકો છો. સાથે સાથે ખાસ કરીને મિત્રો કલર કોમ્બિનેશન જોઈ શકો. અત્યારે આ કલર કોમ્બિનેશનની બહુ માંગ છે. કાબરો કલર જે છે ગીરમાં અત્યારે બહુ ઘણા બધા લોકો કાબરા કલરની ડિમાન્ડ કરે છે. હવે હું આ કાબરા કલર છે આ વાછડી વેચાવશે. હવે આ વાછડી ક્યાં જોવા મળશે એ બધી માહિતી તો હું તમને આપવાનો જ હોઉં છું, પણ કિંમતની વાત કરું મિત્રો, અલગ લેવી હોય તો 95,000ની, સાથે લેવી હોય તો તમને પાછળ કિંમત બતાવી દીધેલ છે, બતાવી દઈશ, એટલે કે તમે ત્યાંથી પાછળથી કિંમત જોઈ એક સાથે કિંમત કરેલ છે. હવે આ વાછડી તમને ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ જસમતપુર, તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો ધાંગધ્રા અને જિલ્લાની જો વાત કરવામાં આવે મિત્રો, તો કે જિલ્લો સુરેન્દ્રનગરમાં વાછડી એટલે કે પ્રોપર તમને જોવા મળી જાય છે. અને વાછડીના માલિકના જે ફોન નંબર છે એટલે કે કોન્ટેક નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછડીના માલિકનો કોન્ટેક કરી શકો છો અને વધારે માહિતી આ વાછડી વિશે જોતી હોય તો તમે ત્યાંથી લઈ શકો છો. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો આ વાછડીના માલિકનો તમે કોન્ટેક કરી અને પછી આ વાછડી રૂબરૂ જોવા જજો, કેમ કે વેચાઈ ગઈ હોય મિત્રો તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હજી મિત્રો, એના પછીની વાત કરવામાં આવે તો આ વાછડી જે છે એ પણ વેચાવ છે મિત્રો. સાથે સાથે તમે કલર કોમ્બિનેશનની વાત કરો તો તમે આગળ જોયો એ જ કલર, કાબરો કલર છે. હવે વાછડીની વાત કરવામાં આવે તો વાછડીની તમે કાનકટ જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે આ કલરની જે ડિમાન્ડ છે એ તમે જોઈ શકો છો. અત્યારે બહુ ડિમાન્ડ છે આ વાછડીની, એટલે કે આ કલરની. હવે મિત્રો, કાબરો કલર અત્યારે ટ્રેન્ડમાં હાલે છે, એટલે બધા મિત્રો અત્યારે કાબરા કલરના ઓળકા ગોતતા હોય છે, જે બ્રીડિંગ માટે બહુ સારા તૈયાર થતા હોય અથવા તો કે દૂધમાં બહુ સારા હોય, જેની માનું દૂધ બહુ સારું હોય. તો મિત્રો, આ બધી ઓળખ્યું છે એ બ્રીડિંગ માટે બહુ સારી તૈયાર થાય એવું છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આગળ વાત કરું તો આ જે ઓળખી છે તમે જોઈ, કાબરો કલર, કાનકટ, સિંગ પેટર્ન, હાઇટ, ઊંચાઈ, એનું બોડી સ્ટ્રક્ચર બહુ સારું છે. હવે આ જે ઓળખ્યું છે એ તમને ક્યાં જોવા મળે છે પ્રોપર એ વિશે વાત કરવામાં આવે તો આપણે શરૂઆત કરીએ મિત્રો. આ ઓળખી ક્યાં તમને જોવા મળશે એ તો કે ગામ જસમતપુર, તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો ધાંગધ્રા અને જિલ્લાની જો વાત કરવામાં આવે તમને તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો ધાંગધ્રા છે, ત્યાં ગામ જસમતપુર છે, ત્યાં તમને આ ઓળખી એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ઓળખીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી આ ઓળખીના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ઓળખી છે. અને મિત્રો, તમે કોન્ટેક્ટ કરી અને પછી જ રૂબરૂ જોવા જાજો અને વધારે માહિતી જોતી હોય આ ઓળખી વિશે તો તમે એના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો મિત્રો. પણ ખોટા ફોન ન કરતા, જો લેવી હોય ને તો જ ફોન કરી અને વધારે માહિતી મેળવજો. એના પછી મિત્રો, તમે આ જે ઓળખી જોઈ શકો છો, આ ઓળખીની સિંગ પેટર્ન, કાનકટ, હાઇટ, ઊંચાઈ, પછી એનું બોડી સ્ટ્રક્ચર જે છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ઓળખી છે. અને ઓળખીની વાત કરું તો ઓળખીમાં કાંઈ ઘટે એવું છે નહીં, ઓળખી બહુ સારી છે. હવે આ જે ઓળખી છે એ મિત્રો તમારે લેવી હોય તો તમે આ ઓળખીના માલિકનો કોન્ટેક્ટ નંબરની એ બધી વસ્તુ આપી દે. અને મિત્રો, તો તમે હજી સુધીમાં આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે જો ઘણા પશુપાલક મિત્રો અથવા તો કે ઘણા મિત્રોને વેચાવ પશુ જોવાનો શોખ હોય અથવા તો ઘણા મિત્રોને પશુ લેવા હોય તો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલી હોય મિત્રો, તો મારે જે વિડીયો હું આ ચેનલ ઉપર મૂકું એ તમારી સુધી સરળતાથી પહોંચી જાય. એટલે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે વાત કરું આ ઓળખી વિશે, તો આ ઓળખી તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ તો કે ગામ જસમતપુર અને તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો ધાંગધ્રા અને જિલ્લા વિશે જો વાત કરવામાં આવે મિત્રો તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો ધાંગધ્રા છે, ત્યાં ગામ જસમતપુર છે, ત્યાં તમને આ ઓળખી એટલે કે પ્રોપર એટલે કે રૂબરૂ જોવા તમને મળી જશે. અને આ ઓળખીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી આ ઓળકીના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને વધારે માહિતી મેળવી શકો છો. હવે મિત્રો આગળ વાત કરવામાં આવશે તો હવે મિત્રો ખાલી એક છેલ્લો ખૂટ જ વધેલ છે. ખૂટ પણ બહુ સારો છે, એ પણ હું તમને સ્ક્રીન ઉપર બતાવી અને બધાની કિંમતની પણ વાત કરી દઈ. તો મિત્રો હવે તમે જોઈ શકો છો આ ખૂટ, તો આ ખૂટ તમે જોઈ શકો છો મિત્રો, બહુ સારો કલર કોમ્બિનેશન તમે જોઈ શકો છો, એની માથાની બનાવટ જોઈ શકો છો, એની કાનકટ જોઈ શકો છો, મોખલી જોઈ શકો છો, પછી એનું હમ્પ જોઈ શકો છો. સાથે સાથે વાત કરું ખાસ કરીને મિત્રો તો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો. સિંગ પેટર્ન ઉપર તરફ વળેલી છે, એટલે કે આ જે સિંગ પેટર્નવાળો ખૂટ છે, આ ખૂટની સિંગ પેટર્ન જે છે એ કુંઠી તરફ થાય એવું મને લાગે છે, કેમ કે કુંઠા સિંગ જેવું લાગે છે. બહુ સારો અને બેસ્ટ ખૂટ છે. હવે આ બધાની કિંમત વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો આ બધાની કિંમત 9 લાખ રૂપિયા ગાયોના અને આ બધા પશુના માલિકે એક સાથે કિંમત 9 લાખ રૂપિયા રાખેલ છે. ઓળકીની વાત કરું તો 95,000 રૂપિયા એક ઓળકીની કિંમત રાખેલ છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો કે આ પશુ તમને ક્યાં જોવા મળશે એ જ માહિતી પણ હું તમને આપી દઈ. ખૂબ બહુ સારો છે બ્રીડિંગ માટે મિત્રો. આ પશુ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ જસમતપુર, તાલુકાની જો વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો ધાંગધ્રા અને જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. અને આ પશુના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી પશુના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો તમારે જો પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો તમે અમને પશુના આડા વિડીયા, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને આ બધા પશુ જે છે એ અમને ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. આગળ અમારા વિડીયોની શરૂઆતમાં જ કોન્ટેક્ટ નંબર આપેલા હોય છે, તો તમે ત્યાં અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.